રહો.
અરે આજ સતી રે આવીને રાજના શરણે નામે. એ નામનું કરે વારંવાર. એવા સતી રે આવીને રાજના શરણે નામે.
એ નમનું કરે વારંવાર. એવા સતી રે આવીને રાયને નમનું કરે.
હરે આજ કહો રે સ્વામીના દિલડા કેમ રે ઉદાસ.
હરે આજ કહો રે સ્વામીના દિલડા કેમ રે ઉદાસ.
કહો તમા દિલડાની વાત. કહો રે સ્વામીના દિલડા કેમ રે ઉદાસ.
આય કરો તમારા આવા દિલડાની વાત. એવા કહો રે સ્વામીના દિલડા કેમ રે ઉદાસ.
આજે અજમલ કહે સતી તમે સાંભળો રે.
આજે અજમલ કહું ને સતી સાંભળો રે.
કહું મારા દિલડાની વાત. આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
એ કરી દઉં મારા દિલની વાત. અજમલ કહું ને સતી સાંભળો રે.
આજે જતા રે રાયકાઓ સતી મન મેણા બોલે છે.
એવા જતા રાયકાઓ સતી મને મેળા બોલે છે.
અરે શું વાત કરો છો?
અજમલ વાંજિયા કેવા આજ જતા રે રાયકાઓ સતી મન મેણા બોલે છે.
એ અજમલ વાંજિયા કહેવાય. એવા જતા રે રાયકાઓ સતી મને મેળા બોલે છે.
આજે જીવા કરતા મરવું સતી મન સહેલું રે લાગે.
આજે જીવા કરતા મરવું સતી મન સહેલું લાગે રે.
મારો વાંજિયો અવતાર જીવા કરતા મરવું સતી મન સહેલું રે લાગે.
એ બળો મારો, બળો મારો, એ રાજ્યો અવતાર. એવા જીવા કરતા મરવું સતી મને સહેલું લાગે રે.
અરે સતી, આજે હું નગરમાં નગર ચર્ચા કરવા ગયો હતો અને પોકણગઢની પ્રજા આપણું મુખ જોવા રાજી નથી, કારણ કે આપ પેટના વાંજિયા સેવી.
અરે સોમનાથ.
અરે કહો સતી.
હું તમને બે વેણ કહું એ ધ્યાનથી સાંભળો.
અરે ખુશીથી કહો સતી.
હે વરાણી રે, હે કહે ને રાજવી સાંભળો હોજી હોજી.
એવા રાણી રે, એ કહો ને રાજન તમે સાંભળો હોજી હોજી.
કરું મારા દિલડાની વાત. એવા રાણી રે, એ કહે ને રાજવી સાંભળો હોજી હોજી.
કરું મારા દિલડાની આવી વાત. એમ રાણી રે, એ કહું ને રાજન મારા સાંભળો હોજી હોજી.
એવી લાસાને હે લક્ષ્મી રે બને મારી દીકરી હોજી હોજી.
એવી આશા રે લક્ષ્મી રે ભલે મારે દીકરી હોજી હોજી.
સગુણ હૈયા કેરો મારા, એવી લાસાને હે લક્ષ્મી રે બને મારી દીકરી હોજી હોજી.
એવી તણ તણ હે દીકરીઓ રાજન માર ખોળા કુદે હોજી હોજી.
દીકરીઓ રાજા મારા ખોળે રે રમે હોજી હોજી.
એવી રીતે વાંજિયા રે કહેવાય. એવી તણ તણ હે દીકરીઓ રાજન મારા ખોળા કુદે હોજી હોજી.
અરે સતી, હે સતી, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. જો આજે પરણાવશું તો કાલ પોતપોતાના સાસરે વહી જશે. જો બાડો બુલો લૂલો લંગડો પુત્ર હોય તો આ રાજગાદી ચલાવશે, નતર સતી એક દી આ રાજને તાળા દેવાશે.
અરે શિવનાથ, તમારી પણ કેવી વાત સત્ય છે.
અરે હા સતી,
તો તમારે શિવના શરણે જવું હોય તો મારી કોઈ ના નથી. આપણી દીકરી સગુણાના લગ્ન કરાવતા જાઓ અને રાજી ખુશીથી જાઓ.
બહુ સારું. હરિ પ્રધાનજી, તો આપણા રાજમાં સારામાં સારો પંડિત હોય એને બોલાવો.
અરે બહુ સારું મહારાજ. અરે આજે પરદાન બોલાવે પંડિત આવજો રે. દાન બોલાવે પંડિત આવજો રે.
આજે પરદાન બોલાવે પંડિત આવજો રે.
હે આવજો રાજે દરબાર, પરદાન બોલાવે પંડિત.
આવ્યા રાજે દરબાર, પરદાન બોલાવે પંડિત આવી.
આયા રાજે દરબાર, એવા પરદાન બોલાવે પંડિત આવ્યા રે.
અરે પ્રધાનજીને અભિનંદન. અત્યારે મારું શું કામ પડ્યું?
અરે મહારાજા.
અરે મહારાજાને અભિનંદન. અત્યારે મારું શું કામ પડ્યું?
અરે પંડિત, આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ છે, તેમનું સગપણ કરવા માટે તમારે દેશ વિદેશ જવાનું છે.
બહુ સારું.
તો લ્યો આ ટકો અને શ્રીફળ. અરે યા, એટલું યાદ રાખજો, દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ ન જાતા, કારણ કે ત્યાંના રાજા સાથે મારે 20-20 વર્ષથી વ્યાર ચાલી રહ્યા છે.
અરે બહુ સારું મહારાજા. અરે મહારાજા, તમારે પર મારું એક વેણ રાખવું જોઈશે.
અરે ખુશીથી કહો.
જ્યાં હું શ્રીફળ સ્વીકારીને આવું ત્યાં તમારે મંજૂર રાખવું જોઈશે.
બહુ સારું.
આજે
આજે
હરખે ઉમંગે ગોરદેવ ચાલી અરે.
આજે હરખે ઉમંગે ગોરદેવ ચાલી અરે.
ચાલિયા દેશ વિદેશ હરખે ઉમંગે ગોરદેવ ચાલી અરે.
હે ચાલ્યા એવા દેશ કે વિદેશ, એવા હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે.
આ ઓક્ઝિલરીમાં ઓલું પાછું બંધી ગયું ને થોડું.